સોમનાથ કોડીનાર છારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ યથાવત. સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ. આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ રેલવે પ્રોજેક્ટથી ગીર સોમનાથના ત્રણ તાલુકા સુત્રાપાડા, વેરાવળ અને કોડીનારના ત્રીસથી વધુ ગામોના લગભગ ચાર હજાર ખેડૂતોની જમીન સંપાદિત થશે. બારસોથી વધુ ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બનશે. ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેંગે પણ જમીન નહીં દેંગે. આગામી સમયમાં ખેડૂત આગેવાની બેઠક મળશે, જેમાં રણનીતિ નક્કી કરવામાં આવશે. ખેડૂતોનું મહાસંમેલન પણ યોજાશે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
મારું નામ રામભાઈ દેવતભાઈ વાડેલ, આહિર અગ્રણી, ગામ લોઢવા. આજે અમારા ખેડૂતોની મિટિંગ એ હતી કે જે વેરાવળ કોડીનાર રેલવે લાઇનનું જે સર્વે થતું હતું, એ સર્વેનો વિરોધ કરવા માટે દરેક ગામડે ખેડૂતોની મિટિંગ કરી અને જાગૃતતા લાવવા ભવિષ્યની અંદર એક જબરજસ્ત રેલી કાઢી અને આનો વિરોધ કરવાનો છે અને એના માટે આ મિટિંગ બોલાવવામાં આવી હતી. આ રેલવે લાઇનની અંદર વેરાવળ, સુત્રાપાડા, કોડીનાર ત્રણ તાલુકા આવે છે અને ત્રીસ ત્રણેય તાલુકાના ત્રીસ ગામડા આવે છે અને ત્રણ હજાર ખેડૂતો સીધી રીતે ઇફેક્ટ થાય એવા ત્રણ હજાર ખેડૂતો આવે છે. આડકતરી રીતે બે હજાર ખેડૂતોને નુકસાન થાય છે, તો આવું નુકસાન થાય એમ છે, એનો વિરોધ છે. આગામી રણનીતિ બધાય આગેવાનો, ખેડૂત આગેવાનો મળી અને નક્કી કરશું ત્યારે એક જબરજસ્ત રેલી કાઢી એક મહાસંમેલન પણ બોલાવવાનું આયોજન છે. ખેડૂતોની એક જ માંગ છે, જાન જાશે પણ જમીન નહીં આપીએ.
મારું નામ ગોવિંદભાઈ નારાયણભાઈ ભોળા, ગામ લોઢવા, ખેડૂત અગ્રણી. મિટિંગનો મુખ્ય હેતુ સોમનાથ કોડીનાર સારા રેલવે ઔદ્યોગિક રેલવે લાઇનના વિરોધ માટે આજે લોઢવા ગામના અંદાજિત બસોથી ત્રણસો ખેડૂતો મિટિંગમાં હાજર રહી અને સખ્ત વિરોધ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં એક મહારેલી યોજી સુત્રાપાડા, કોડીનાર અને વેરાવળ તાલુકાના દરેક અસરગ્રસ્ત ગામોના ખેડૂતો એકઠા થઈ અને એક વિશાળ રેલી યોજવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેંગે પણ જમીન તો નહીં દેંગે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ એક વિશાળ રેલી યોજી અને શેઠ સરકાર સુધીનો મેસેજ પહોંચાડવાનો, કલેક્ટરને આવેદન દેવાનો અને ખેડૂત વધારેમાં વધારે એકત્રિત થઈ અને બહોળી સંખ્યામાં વિરોધ નોંધાવીએ એવી.